Hello my dear friends, good morning. જીસીઈઆરટીના ભાગરૂપે આજે આપણે જે જોવાનો છે, આજનો આપણો ચર્ચાનો મુખ્ય વિષય રહેશે પ્રાચીન નગરો અને ગ્રંથો. પ્રાચીન નગર ક્યાં ક્યાં છે, ગ્રંથો ક્યાં ક્યાં છે? આપણે એક વિડીયો છે મૂકી ચૂક્યા છીએ કે ભાઈ ઇતિહાસ કઈ રીતે આપણે જાણીએ છીએ, ઇતિહાસને કઈ રીતે શોધખોળ કરીએ છીએ, બરાબર છે? ઇતિહાસ આપણને ક્યાંથી મળે છે એવો એક ટોપિક આપણે મૂકી ચૂક્યા છીએ. આજે આપણે જે જોવાનું છે એ છે પ્રાચીન નગરો અને ગ્રંથો. અને આ આખે આખો જીસીઈઆરટી બેઝ આપણે લેવાનો છે, એટલે તમામ મુદ્દાઓ જે છે એ આપણે પ્રોપર જીસીઆરટીમાંથી જ ઉપાડશું, બરાબર? એના જ લેવાના છે, એટલે આમાં બીજો કોઈ આપણે મિશ્રણ કરવાનું નથી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ, જોઈએ. આપણે અવારનવાર સંસ્કૃતિ અને સભ્યતા એવા બે શબ્દો સાંભળીએ છીએ. શું તમે તેનો સાચો અર્થ જાણો છો? ઘણી વખત આપણે જોયું છે અને એવું કહેવાય કે આપણી જેટલી પણ સંસ્કૃતિ છે એ નદી કિનારે વિકસિત થયેલી છે. શું કામ એમ? તો કે આપણી બેઝિક નીડ જે જે છે, જરૂરિયાત છે, એ પાણીથી આપણે સંતોષીએ છીએ તમામ પ્રકારની, બરાબર છે? જેમ કે સવારે ખાવાનું આપણે દૈનિક ક્રિયા પતાવી અને જે રૂટીન લાઈફ જે આપણી છે, બરાબર, તેમાં પાણી વગર આપણને સવારથી સાંજ સુધી ક્યાંય નથી ચાલતું. જેમ કે આપણને ઉર્જા પૂરી પાડવા માટે પણ આપણા શરીરને પાણીની જરૂરિયાત રહે છે. બીજી વસ્તુ, આપણે ખોરાક બનાવીએ છીએ તેમાં પણ પાણીની જરૂરિયાત રહે છે. તો તમામ ક્રિયાઓ જે આપણી છે સવારથી સાંજ સુધીમાં પાણી ક્યાંક ને ક્યાંક સંકળાયેલું છે અને પાણી આપણને નદી કિનારે પ્રાપ્ત થાય છે. આવા કારણોસર આપણી જેટલી પણ સંસ્કૃતિ છે, આપણે જેટલા પણ જરૂરિયાત છે એ બધી ક્યાં પૂરી થશે? તો કે નદી કિનારે. સંસ્કૃતિ એ મનુષ્યની રહેણી કરણીની સાથે સંકળાયેલ બાબત છે. સભ્યતા એ માનવી પોતાની બુદ્ધિશક્તિ, આવડત, કલા કૌશલ્ય, જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે છે. વિશ્વમાં આપણે જોઈએ તો ઇજિપ્ત, મેસોપોટેમિયા, ભારત, ચીન અને રોમ અને માનવ સમાજની આવી મહાન સભ્યતાના દર્શન થાય છે. સદીઓ જૂની આ સભ્યતા આજે પણ માનવ જીવનને પ્રેરણા પૂરી પાડે છે. આ સભ્યતાઓ પૈકી આપણે હડપ્પીયન સભ્યતાનો અભ્યાસ કરીશું. આ તમારી સમક્ષ જે દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે, બરાબર, એ હડપ્પન સભ્યતા છે, બરાબર છે, એ દર્શાવેલું છે. હડપ્પીયન સભ્યતાના સ્થળ દર્શાવેલા છે, જેમાં ગુજરાતમાં ધોળાવીરા છે, લોથલ, રંગપુર, અમદાવાદ, બરાબર છે. અમુક વસ્તુ જે દર્શાવેલી છે. પછી રાજસ્થાન બાજુ જઈએ, રાજસ્થાન પછી આ બાજુ જાશો પાકિસ્તાન બાજુ, બરાબર છે, તો સિંધુ નદી નીકળે છે. તો આ તમામ મુદ્દાઓ મોહેન્જો દડો આપેલું દર્શાવેલું છે. બલુચિસ્તાન છે, મેહરગઢ, ખાસ યાદ રાખશું મેહરગઢ, બરાબર છે, જ્યાંથી આપણને ચોખાના નમૂના મળી આવ્યા હતા. એ તમામ જે છે એ હડપ્પીયન સભ્યતાના નગરો એ દર્શાવેલા છે. હડપ્પીયન સભ્યતાને આપણે સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ. શું કામ સિંધુ ખીણ? તો કે ત્યાંથી સિંધુ નદી નીકળે છે અને સિંધુ નદીની ખીણમાં જે વિકસિત થયેલી સભ્યતા છે એને સિંધુ ખીણ સભ્યતા. અંગ્રેજીમાં એને ટ્રાન્સલેટ કરીએ તો Indus valley civilisation. કેમ કે ગ્રીક લોકો જ્યારે ભારતમાં આવ્યા, બરાબર છે, ત્યારે એ સિંધુ નદીને સિંધુ ન કહી શક્યા, એની શું નામ આપ્યું એને? ઇન્ડસ. અને ઇન્ડસ જ્યાંથી નીકળે એવું ઇન્ડિયા, બરાબર છે. અને ઇન્ડસ સિંધુ નદીની જે ખીણ છે એટલા માટે એને Indus valley civilisation કહેવાય. ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં હડપ્પામાંથી આ સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલી સભ્યતાના અનેક સ્થળો પૈકી હડપ્પા, મોહેંજો-દડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગન, રાખીગઢી વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. નકશામાં હડપ્પીયન સભ્યતાના સ્થળો આપણે દર્શાવ્યા છે. તેમાંના કેટલાક મુખ્ય નગરો અને એની નગર નગર રચના અને તેની વિશેષતાઓ છે એનો આપણે પરિચય મેળવવાનો છે. નગર રચના શું છે ભાઈ? તો કે તમે જોવા જશો તો હડપ્પીયન સભ્યતા જે છે ને ભાઈ, એ શહેરીકરણ એમાં વધારે થયેલું હતું. આવી રીતે આપણે જ્યારે વૈદિક સભ્યતા જોશું તો એમાં ગ્રામીણ સભ્યતા આવશે, એમાં ગ્રામીણ ગ્રામીણી વધારે હતા, અહીંયા શહેરી વધારે હશે. સમજાય છે વસ્તુ? આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીયન સભ્યતાનું સૌથી મોટું લાક્ષણિકતા છે. નગરોની રચના એક સમાન થયેલી હતી. તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લા અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી. આખે આખું જે સિટી જે ડેવલપ થયેલું છે, બરાબર, એ વ્યવસ્થિત રીતે ડેવલપ થયેલું હતું એવું કહી શકાય. બંનેને જુદો પાડતો રાજમાર્ગ વચ્ચે આવેલો હતો. પશ્ચિમમાં આવેલા કિલ્લાની ફરતે કોટ હતી. જો કિલ્લાની ફરતે પણ કોટ હતી, જેથી કરીને કોઈ બાહ્ય આક્રમણ છે એ ન થઈ શકે, બરાબર છે. એક વખત કિલ્લાનો કોટનો આખે આખો જે ગેટ પૂરો બંધ થાય, બરાબર, પછી ન કોઈ અંદર આવી શકે ન કોઈ બહાર જઈ શકે. તો એક રક્ષણ માટે. આ સિવાય એની આજુબાજુમાં પાણી છે એ વહેતું રાખવામાં આવતું હતું, જેથી કરીને પુલ છે એ બંધ થાય પછી કોઈ લોકો છે એ પાછો સંપર્ક સાધી શકે નહીં, પછી પુલ છે એ પાછો સવારે જોડાણ કરવામાં આવે. આવી કંઈક ઘણી બધી ક્રિયાઓ હતી. કિલ્લામાં સંભવતઃ શાસકો રહેતા હોય. તેમની નગર રચના મોટાભાગે ઈંટો વપરાતી હતી. હડપ્પીયન સભ્યતાના નગરોની કેટલીક વિશેષતાઓ છે એ જોઈએ. હડપ્પીયન સભ્યતાની મુખ્ય વિશેષતા તેની આયોજનબદ્ધ મકાન વ્યવસ્થા હતી. એ નમૂનો આપેલો છે. જો પૂર અને ભેજથી બચવા મકાન છે એ ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા હતા. અહીંના મકાનોની એક વિશેષતા એ હતી કે મકાનના દ્વાર મુખ્ય રસ્તા પર પડવાને બદલે અંદરની તરફ પડતા હતા. અહીં એક અને બે માળના મકાન છે જોવા મળતા. અહીંના રસ્તાઓ સુવિધાજનક હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગો, એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જતો હતો. આ ખાસ વસ્તુ યાદ રાખજો, એક એક મુદ્દાઓ, કે ભાઈ શહેરમાં કેટલા રાજમાર્ગો છે? તો કે બે રાજમાર્ગો હતા, બરાબર છે. એકની દિશા ઉત્તરથી દક્ષિણ હતી, બીજીની પૂર્વથી પશ્ચિમ હતી. અહીં તમે દ્રશ્ય જોઈ શકો છો, એક નમૂનો આપ્યો છે, બરાબર, મોહેંજો-દડોના જાહેર સ્નાનાગારનો. ત્યારે સ્નાનાગાર હતા, એવું નથી કે અત્યારે સ્નાનાગાર છે આપણી પાસે. એ લોકો બહુ આપણાથી પણ વધારે ડેવલપ હતા. અહીં મુખ્ય માર્ગોની સમયાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે નેવુંના ખૂણે કાપતા હતા. રસ્તા અને શેરીનું આયોજન એ રીતે કરવામાં આવ્યું હતું કે સમગ્ર નગર ચોરસ કે લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય. તમે જોઈ શકો કે <clears throat> જ્યારે તમે કોઈ પણ મકાન અથવા તો પ્લોટની ખરીદી કરો છો ત્યારે તમે વાંકા ચૂકો કે એવો અણઘણ પ્લોટ નથી ખરીદતા. તમે વ્યવસ્થિત ચોક્કસ લંબાઈવાળો ચોરસ અથવા તો લંબચોરસ પ્લોટની ખરીદી કરો. શું કામ એમ? તો કે એમાં તમે જ્યારે પણ કોઈ દિવસ કંઈ ભાગ પાડો છો તો ભાગ છે એ વ્યવસ્થિત પડે છે. બીજી વસ્તુ, તમે એમાં જ્યારે પણ કોઈ પણ પ્લાન બેસાડો છો તે પ્લાન વ્યવસ્થિત એક્ઝિક્યુટ થઈ શકે છે.
તો સમગ્ર નગર જે છે એ ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાયેલું હતું. જાહેર રસ્તા ઉપર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા માટે પુરાવા પણ પ્રાપ્ત થયા છે. હડપ્પાકાલીન સભ્યતાના લોકોના વપરાશના પાણીના નિકાલ માટે અત્યંત વિકસિત અને પદ્ધતિસરની વ્યવસ્થા હતી. દરેક મકાનનું પાણી છે પહેલાં નાની ગટરમાં જાય, એ નાની ગટર છે એ મોટી ગટરમાં જોડાયેલી હતી, એટલે એ પાણી પાછું ક્યાં જાય તો કે મોટી ગટરમાં જાય, અને મોટી ગટરમાંથી પાણી છે નગરની બહાર જાય જે નિકાલ પામવા માટે. મોહેંજો-દડોમાં એક જાહેર સ્નાનાગર મળી આવ્યું. આ સ્નાનાગરની વચ્ચે સ્નાન કુંડ હતું જ્યાં લોકો છે એ નાહી શકે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા હતી. અહીં તમે જોઈ શકો છો, જો દ્રશ્ય તમારી સામે આપેલું જ છે, એ તમે જોઈ શકો છો. આ સ્નાનાગરની વચ્ચે સ્નાનકુંડ હતો. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા હતી. સ્નાનકુંડની ફરતે વસ્ત્રો બદલવા ઓરડીઓ આવેલી હતી. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગરનો ઉપયોગ થતો હશે એવું કહી શકાય. આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી મળી આવેલા સ્તંભવાળા મકાનને સભાગૃહ તરીકે ઓળખવામાં આવે. હડપ્પા જે છે એ પંજાબના મોન્ટગોમરી, બરાબર છે, એ જિલ્લો, અને અત્યારે હાલમાં પૂછે તો પાકિસ્તાન, બરાબર, ત્યાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. હડપ્પા સિંધુખીણ સભ્યતાનું મુખ્ય નગર હશે. અહીંની મુખ્ય વિશેષતા તેનો અન્નભંડારો છે. જો આપણે અત્યારે કેમ અત્યારે ઉનાળાનો સમય છે તો આપણે વરસ દિવસ માટે જે અનાજ છે એ આપણે ભરી લેશું, એવી જ રીતે આ લોકો છે, બરાબર છે, કોઠાર છે એ ભરી રાખતા હતા, જેથી કરીને કોઈ પણ સમસ્યા થાય તો ત્યારે અન્ન જે છે એ પ્રાપ્ત થઈ શકે. અહીં રાવી નદીના કિનારે બાર જેટલા અન્ન ભંડારો છે એ પણ મળી આવ્યા. લોથલ અમદાવાદ સૌથી જૂનું ડોકયાર્ડ પૂછે, બરાબર, તો યાદ રાખજો લોથલ એ ધોળકા તાલુકાના ભોગાવો નદીના કિનારે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલમાં ઈંટોનું બનેલું એક માળખું મળી આવ્યું, તેને ધક્કો એટલે કે ડોકયાર્ડ માનવામાં આવે છે. તે અહીં આવતા વહાણોને લાંગરીને માલસામાન ચડાવવા ઉતારવાનું કામ માટે ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય. આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી, જેથી કહી શકાય કે લોથલ પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર હશે અને હડપ્પીયન સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર છે લોથલના મારફતે થતો હશે. તો એ લોથલની પર આપણે ચર્ચા આપી છે, તો લોથલની ચર્ચા પણ આપણે કરી. ઓવરવ્યૂ લેવાનો છે ટૂંકમાં, સમજાય છે વસ્તુ. આના કરતાં તો એટલું બધું ડીપમાં આપણે જવાનું થશે. આ જીસીઆરટીનો ભાગ ઉપાડ્યો છે એટલા માટે આપણે અહીંયા આખે આખો જે સારાંશ જે છે એ સારાંશ જ લેવાનો. લોથલનું બંદરનું એક દ્રશ્ય આપ્યું છે જેને ધક્કો એટલે કે ડોકયાર્ડ, સૌથી જૂનું ડોકયાર્ડ માનવામાં આવે. ધોળાવીરાની વાત કરીએ, બરાબર છે, કચ્છ જિલ્લો, ભચાઉ તાલુકો, ખદીર બેટ, બરાબર છે, ખદીર પચ્છમ બેલા ખાવડા, આ ચાર પ્રકારના જે બેટ છે એમાંથી ખદીર બેટ જે છે ત્યાં ધોળાવીરા આવેલું છે. સામાન્ય રીતે હડપ્પી નગરો બે ભાગમાં વહેંચાયેલા હતા, જ્યારે ધોળાવીરા છે એકમાત્ર એક્સેપ્શનલ કેસ છે જ્યાં ત્રણ પ્રકારના નગર રચના જોવા મળે.
સૌથી ઊંચું મકાન જે છે એટલે ઊંચાઈ ઉપર આવેલું છે એ છે સિટાડેલ એટલે કે કિલ્લો. એનાથી નીચે ઉપલું નગર અને પછી નીચલું નગર. સિટાડેલ જે છે ત્યાં શાસક વર્ગ રહેતો હશે એવું આપણે માની શકીએ. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની અને સ્ટેડિયમની. જો ત્યારે પણ સ્ટેડિયમ હતા, એટલે કે લોકો છે રમતગમતને પણ ત્યારે માન્યતા આપતા હશે. રાજસ્થાનનું જે કાલીબંગન નગર છે હડપ્પીન સંસ્કૃતિની કૃષિ ક્રાંતિનું મથક છે. અહીં ખેડેલા ખેતરોના અવશેષો તેની સાબિતી પૂરી પાડે છે. અહીં મળી આવેલા તાંબાના અવશેષો એ પુરવાર કરે છે કે અહીં તાંબાના ઓજારોનું નિર્માણ થતું હશે. ઓજારો કૃષિ ક્ષેત્રે ઉપયોગમાં લેવાતા. ખાસ વસ્તુ યાદ રાખજો, તાંબાનો ઉપયોગ કીધો છે એનો મતલબ એવો કહી શકાય કે આ લોકો કે આખે આખી સિંધુખીણ સભ્યતા ભણશું ત્યાં આપણે લોખંડ છે એવું કે શબ્દ, મીન્સ કે આયર્ન એવું કે શબ્દ આપણે સાંભળશું નહીં. તો એવું પણ એ કહી શકીએ કે આ સભ્યતા છે એ લોખંડથી અપરિચિત હતી. આમ સિંધુખીણ સભ્યતાનું નગર આયોજન સુવ્યવસ્થિત, સુંદર, ઇજનેરી કળા ધરાવતું, આયોજનબદ્ધ અને કૌશલ્યયુક્ત હતું. તેમાં તે વખતના શાસક વર્ગની શાસન શક્તિ, ઇજનેરી બુદ્ધિમત્તા અને કારીગરોની કલા શક્તિઓનું અદ્ભુત પ્રતિબિંબ પડે છે. હવે એ લોકોનું આર્થિક જીવન કેવું હતું? એ લોકો શું અત્યારે પણ આપણે જે ચલણમાં જે નોટ છે એ નોટ વાપરતા હતા, શું હતું શું એ? તો એ જોઈએ. સિંધુખીણ સભ્યતાના લોકો ખેતી, પશુપાલન, વેપાર, હુન્નર ઉદ્યોગો જેવા વ્યવસાયો કરતા હતા. ખેતીમાં ઘઉં, જવ, વટાણા, તલ, સરસવ વગેરે પાકોની ખેતી કરતા. ખેતીમાં જમીન ખેડવા હળનો ઉપયોગ કરતા. પશુપાલનમાં ગાય, ભેંસ, બકરી અને ખૂંદવાળો બળદ, બરાબર છે, પાળતા હતા. હવે લોથલ જેવું ડોકયાર્ડ મળી એવું છે, બરાબર છે, નમૂના મળ્યા છે. તો એક વસ્તુ એવું પણ કહી શકાય કે એ લોકો આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય વેપાર પણ કરતા હોય છે, એટલે કે આંતરિક વેપાર એ કરતા અને આંતરરાષ્ટ્રીય કરતા. સુતરાઉ કાપડ છેક મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી પહોંચતું એવું ઇતિહાસકારો માને છે. આ ઉપરાંત તેમના અન્ય વ્યવસાયો જેમ કે માટીકામ, ધાતુકામ, મણકા બનાવવાની કલા અને શિલ્પકલા વગેરે જે છે એનું દર્શન આપણને થાય છે. મોહેંજો-દડોમાંથી મળેલી જે વસ્ત્ર પરિધાન કરેલી પથ્થરની જે મૂર્તિ છે, બરાબર, એ દર્શાવેલી છે. સિંધુખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો હતો અને આ સમયની પ્રજાના ખોરાકમાં ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર વગેરેનો સમાવેશ થતો હતો. પશુપાલનને કારણે તેમના ખોરાકમાં દૂધ અને દૂધની બનાવટનો સમાવેશ પણ થતો. આ સભ્યતાના અવશેષો માછલી પકડવાના હૂક એટલે કે ગલ મળી આવ્યા, તેથી એવું કહી શકાય કે આ લોકો માંસાહારી પણ હશે, એટલે કે માછલીનો પણ ઉપયોગ કરતા હશે ખોરાક તરીકે. સિંધુખીણ સભ્યતામાંથી મળી આવેલા શિલ્પોના આધારે એ સમયના લોકોના પોશાક વિશેની માહિતી મળે. અહીંના સ્ત્રી અને પુરુષ બે કપડાં પહેરતા. કમરથી નીચેના ભાગમાં હાલની ધોતી જેવું અને ઉપરના ભાગમાં ડાબા ખંભા ઉપર જે વસ્ત્ર રાખવામાં આવે છે, બરાબર છે, નીચે આવે તેમ ઉપવસ્ત્ર વીંટતા. મુખ્યત્વે તેઓ સુતરાઉ કાપડ જે છે એનો ઉપયોગ કરતા અને ઊની વસ્ત્રથી પણ પરિચિત હતા. ધાતુ અને હાથીદાંતની બનેલી મળેલી સોયના આધારે અનુમાન થાય કે તેઓ સીવી અને કપડાં પહેરતા હશે. આમ છતાં મોટાભાગના લોકો સીવ્યા વિનાના કપડાં છે ડાયરેક્ટ પહેરતા. આ સમયના લોકો આભૂષણમાં કંઠમાળા એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા સ્ત્રી અને પુરુષ બંને પહેરતા. સ્ત્રીઓ છે બંગડીઓ પહેરતી, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે જેવા આભૂષણો જે છે એનાથી અલંકૃત થતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા. અહીંયા જો રમકડું આપ્યું છે, સિંધુખીણ સભ્યતામાંથી મળી આવેલું જે માટીના જે રમકડા છે એ. સિંધુખીણ સભ્યતાના લોકો માટીના, તાંબાના, કાંસાના વાસણ બનાવતા, જેમાં માટીની માટીમાંથી પ્યાલા, વાટકી, કુલડી, ગાગર, રકાબી, કથરોટ વગેરે વાસણનો સમાવેશ થાય છે. સિંધુખીણ સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા પણ બનાવ્યા, જેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ, પંખી, સ્ત્રી પુરુષના આકારના રમકડાઓ છે એ અહીંયા જોવા મળે છે. એક રીતે જોવા જઈએ તો આ પ્રજાની સર્જન શક્તિ અને કલાકારીગરી તેમના રમકડામાં વ્યક્ત થાય છે. માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા વાન રમકડા છે એ પણ અહીંયા જોવા મળે. ધાર્મિક જીવન અને અંતિમ વિધિ એની જોઈ લે કે એ લોકોનું ધાર્મિક મહત્વતા શું હતી. તો કે હડપ્પીય સભ્યતાના ધાર્મિક જીવન વિશે આપણે મૂર્તિ અને મુદ્રાઓ મળી એવી છે, તો મૂર્તિ પૂજામાં આ લોકો માનતા હશે જેવી રીતે આપણે માનીએ છીએ. માતૃદેવી એની એટલે કે ધરતી માતા છે એ બરાબર છે, એને પોતે મુખ્ય માનતા. એટલે કે હડપ્પીય સભ્યતાના લોકો ધરતીની પૂજા કરતા કે ધરતી જ આપણને શું આપે છે? તો કે અન્ન અને પાણી આપે છે. જે અન્ન અને પાણી આપે આપણને એને આપણે એની આપણી મા કહીએ છીએ, બરાબર છે. તો ધરતી માતા જે છે એને માતૃદેવી, એની પૂજા એ લોકો કરતા. આ ઉપરાંત તેઓ વૃક્ષ પૂજા પણ કરતા, વૃક્ષને પોતાના દેવતાઓ માનતા, પશુ પૂજા કરતા, નાગ દેવતા, સ્વસ્તિક, સ્વસ્તિકની આકૃતિ યાદ રાખજો ભાઈ, સ્વસ્તિકની પૂજા પણ કરવામાં આવતી. લોથલ અને કાલીબંગનમાં અગ્નિ પૂજાના અવશેષો મળ્યા, એનો મતલબ કે આ લોકો અગ્નિથી પૂજા મીન્સ કે અગ્નિ પૂજા પણ કરતા હશે. હડપ્પીય સભ્યતાના લોકો મૃત્યુ પામનાર મનુષ્યને દાટતા હશે અને ઘણી જગ્યાએ અગ્નિ સંસ્કારના પુરાવા છે એ પણ મળ્યા છે. તેઓ મૃતકને દાટતા અને તેની સાથે કેટલીક વસ્તુ પણ મૂકતા જે તેમના મૃત્યુ પછીના જીવનને તેમની કલ્પના બતાવે છે. હવે એવું કહેવામાં આવે છે કે કોઈ વ્યક્તિ છે એને ઘોડો પ્રિય હોય તો એના ઘોડાનું રમકડું છે, બરાબર છે, એ મરી જાય ત્યારે એના ભેગું દાટી દેવામાં આવે, સમજે જ વસ્તુ. તો આવી એક પ્રવિધિ છે, બરાબર, એ પણ એમાં જોવા મળતી હતી. લિપિ અને ભાષા કઈ હતી એમાં? તો કે સિંધુખીણ સભ્યતાના અવશેષોમાંથી મુદ્રાઓ, મુદ્રિકાઓ, તામ્રપત્રિકાઓ મળી એવી, તેમના ઉપર કોઈ વણ ઉકેલાઈ રહસ્યમય ભાષાના લિપિબદ્ધ લખાણ જોવા મળે. જોકે આ લખાણો ટૂંકા છે, માત્રાવાળા અક્ષરો અને જોડાક્ષરો જોવા મળે. લિપિ ઉકેલવાનો ઘણો પ્રયત્ન કર્યો પરંતુ હજી લિપિ સફળતા પડી નથી, એટલે કે લિપિ છે એ ઉકેલાણી નથી, ઘણી બધી મળી છે.
ક્યાં ક્યાં આપણને ગુજરાતમાં હડપ્પીયન સભ્યતાના સ્થળ મળીએ તો એમાં આવે છે અમદાવાદનું રંગપુર અને લોથલ, રાજકોટનું શ્રીનાથગઢ રોજડી, કચ્છ જિલ્લાનું દેસલપર, ધોળાવીરા, સુરકોટડા, જામનગરનું લાખાબાવળ, આમરા, ભરૂચ જિલ્લાના કીમ નદીના કિનારે ભાગા તળાવ વગેરે પ્રદેશો છે એ હડપ્પીયન સભ્યતાના છે, જે આપણે આગળ ચર્ચા કરશું. આવડી મોટી સભ્યતા કે જેની આપણને ઘણી બધી વસ્તુઓ આપી છે. વૃક્ષની પૂજા કરતા શીખાડ્યું છે, મૂર્તિઓની પૂજા કરતા શીખાડ્યું છે, નગર આયોજન, આખું આખું શહેરી નગર આયોજન આપણને આપ્યું છે. કેમ કે ગ્રામીણ આયોજન તો આપણે કેમાં ભણશું? વૈદિક સભ્યતામાં. આ લોકોએ શું આપી દેન? પોતાની શહેરીકરણ, ગટર વ્યવસ્થા જે આપણે અત્યારે આવે હવે છે કે આપણે આવી છે, એ ગટર વ્યવસ્થા એ લોકો પહેલેથી જ. તો આ તમામ મુદ્દાઓ જેની આપ્યા એ સિંધુ ખીણ સંસ્કૃતિનો અંત શું કામ એમ થયો? ઘણા બધા ઇતિહાસકારો ઘણું બધું માને છે આ બાબતે, કેમ કે ભૂતકાળ છે, કોઈ ચોક્કસ એપ્રોક્સિમેશન આપણે એપ્રોક્સિમેશન આપી શકીએ, કોઈ ચોક્કસ તારણ આપણે આપી શકતા નથી. તો કેટલાક જીસીઈઆરટી દ્વારા આપવામાં આવેલા જે તારણો છે આપણે જોઈએ. ઇતિહાસકારો ધરતીકંપ, પૂર, રોગચાળો કે બાહ્ય આક્રમણના કારણે આ સભ્યતાનો અંત આવ્યો હશે એવું માનવામાં આવે. જોકે આજે પણ ઇતિહાસકારો માટે તેનો અંત સંશોધનનો વિષય રહ્યો છે. તો અહીંયા આપણે જીસીઆરટીનો જે પેલો ભાગ જે છે, બરાબર છે, ઇતિહાસ ઇતિહાસ માટેનો, કે ભાઈ પ્રાચીન નગર ક્યાં ક્યાં છે અને ગ્રંથો ક્યાં ક્યાં છે, તો એના વિશેની ચર્ચા આપણે અહીંયા પૂરી કરી. Thank you. Next વિડીયોમાં કંઈક આવા જ નવા ટોપિક સાથે આપણે મળશું. ત્યાં સુધી બન્યા રહો, સાથે રહો અને વાંચતા રહો. Thank you.